નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજના વિડીયોમાં તમારી સાથે આવી ગયો છું કદમગીરી જવાનો છું કમળાઈ માતાના દર્શન કરવા, એટલે કે kamala shaktipith. તો આપણે અહીં મસ્ત હોળી થાય છે, એનો ઇતિહાસ છે, હું તમને એ પણ જણાવીશ, તો બને રહેજો આ વિડીયોમાં. ચાલો તો આજનો મજેદાર વિડીયો ચાલુ કરીએ. મિત્રો, અત્યારે હું મસ્ત પહાડોવાળા રસ્તાથી પસાર થઈ રહ્યો છું. ચારે બાજુ કુદરતી સૌંદર્ય, પહાડો અને મસ્ત હરિયામણા ડુંગરો નિહાળતા અને કુદરતના ખોળે આનંદ માણતા માણતા આપણે હવે જઈ રહ્યા છીએ kamala shaktipith, એટલે કે કમળા માતાનું મંદિર. કદમગીરી જૈન તીર્થથી માત્ર બે કિલોમીટરના અંતરે જ છે અને palitanaથી આશરે ત્રીસ કિલોમીટર. આ બોર્ડ છે, તમે શાંતિથી વાંચી શકો છો. અહીં લોકો ઓછા વટાતા હોય છે, તેથી આ બોર્ડના સહારે.